તો કિશનભાઈને પહેલા તો તમે શું કહેવા માંગશો બા?
અમે બહુ બહુ આશીર્વાદ હું આપું દીકરા કિશનભાઈને કે આજે ઓળખાણ નહીં પારખાણ નહીં તો બી આટલા દૂરથી અમને યાદ કરીને આજે કીટ મોકલાવી એટલે બહુ મારા આશીર્વાદ દીકરા, બહુ સુખી રાખે ભગવાન.
બરાબર.
ને બહુ જ આશીર્વાદ મારા મોટામાં મોટા મારા દીકરાના, મારા બધાના આશીર્વાદ તમારા દાદાના કે ઓળખાણ નથી પારખાણ નથી, તમારા થકી મોકલાવી આજે કેટલી મોટી વાત કહેવાય દીકરા.
ના ના. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ઘણા સમયથી આપણે નવસારી સેવા કરી હતી, તો ઘણા સમયથી માજીના ફોન આવે છે અને અમને ટાઈમની અનુકૂળતા મુજબ આજે અમે ઓલમોસ્ટ નક્કી કરી જ લીધું કે ભાઈ આજે ભલે ટાઈમ ના રહે આપણી પાસે, આજે રક્ષાબંધનનો દિવસ છે એટલે ખરેખર ટાઈમ ના હોય, પણ છતાં પણ અમે નક્કી કરી ટાઈમ કાઢીને નવસારી જઈ રહ્યા છે. માજી ફોનમાં જો કે રોતા હતા કે ભાઈ તમે ખાલી અમારી મુલાકાત કરી જાઓ, જે સેવા થાય એ કરજો. તો બસ આપણાથી સેવા થતી હોય આપણે થોડી સેવા કરીશું, માજીને મળીશું. અને ત્યાં આપણે પહેલાં સેવા કરી હતી ભાઈને, ત્યાં દવાખાનું કંઈક પેરાલિસિસનો આંચકો ને એવું બધું આવી ગયું હતું એટલે ભાઈની કન્ડિશન ખરાબ હતી. અત્યારે થોડુંક સારું છે એવું કીધું છે. તો આપણે વિઝિટ કરીએ, ફરી મળીએ અને અત્યારે હાલ એને શું જરૂરત પડી રહી છે તો એ પ્રમાણે આપણે જઈ અને આપણાથી થતી મદદ કરીએ. તો હાલ અમે હિંમતભાઈ ને બધા ભાઈઓ સાથે મળી અને જઈએ છે સેવા અર્થે. તો બસ જોડાઈ રહેજો વિડીયોમાં. મિત્રો, તમે પણ જો JSK ગ્રુપને સપોર્ટ કરવા માગતા હોય તો નાની અમથી સેવા કરીને મદદ કરો, જેથી કરીને અમે અવનવા જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી શકીએ અને સેવાના ભાગરૂપે તમારી સેવા પણ ત્યાં પહોંચાડી શકીએ. જોડાઈ રહેજો આગળ વિડીયોમાં, માજીને મળી અને એની હાલની પરિસ્થિતિ કેવી છે તમને બતાવીએ.
આમ જો, આમ હેલ્પ જો તમે જોઈ.
તો અત્યારે અમે પહોંચી ગયા છીએ આપણે જ્યાં જવાનું છે બાને ઘરે ત્યાં. તો જઈએ અને તમને બતાવીએ કે કઈ રીતના આપણે સેવા કરીએ છીએ. તો આપણે જે કંઈ સામાન થોડોક બા માટે લીધો છે, આજે રક્ષાબંધનનો દિવસ છે તો થોડું ઘણું રાશન અને જે કંઈ સેવા આપણાથી થતી એ કરીશું અને કોની સેવા આવેલી છે એ તમને ત્યાં જઈને બતાવીએ. કેટલું કેટલું થતું મિત્રો? તો આપણે બાને ઘરે આવી ગયા છે અને બાને મળીએ અને પછી બતાવીએ તમને કે કોના દ્વારા સેવા કરવામાં આવી છે. જય શ્રી કૃષ્ણ બા. આ હા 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 હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો અજયભાઈ? સારું ને?
હા, તમારો ફોન આવ્યો, અમે દવાખાને હતો એટલે.
સરસ સરસ. હા, તમે દવાખાને હતા. મિત્રો, તો તમે જોઈ શકો છો આ પ્રેમ છે એક બાનો, અને બાના પ્રેમના હિસાબે આપણે આ પ્રેમ ખેંચીને અહીંયા લાવ્યા છે.
હે મારો લાડવો છે.
તો અત્યારે આપણા હિંમતભાઈ જે શૂટિંગ કરી રહ્યા છે તમને બતાવવા માટે, અને કોની જે સેવા આવી છે ને એ તમને આગળ આપણે બતાવીએ. ચાલો બતાવીએ અને ભાઈને મળીએ આપણે કે ભાઈની પરિસ્થિતિ કેમ છે.
આવો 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 બાપુ, આવો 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 આવો, ચાલશે ચાલશે ચાલશે.
ચાલો, ચપ્પલ ઉતાર નથી.
જો સંસ્કાર કેવાય છે.
ચાલો,
આવો આવો.
જય શ્રી કૃષ્ણ. કેમ છો? અરે વાહ વાહ, સારું ને? ચાલો તમારી પાસે બેસી જાઉં. રામ રામ ભાઈ ને રામ રામ.
એને તો બહુ નાના છોકરા, બહુ લાડકા દીકરા. કેમ
હાથ મિલાવો, હાથ મિલાવો.
હાથ તો મિલે બસ એકદમ ફર્સ્ટ ક્લાસ.
છો ઘરે બધા દીકરા, કેમ છે?
એટલે તો બાબાને લઈને આવ્યો.
તમારું હા સારું ને આવ્યા તો મને બહુ. આવો દીકરા, બેસો.
કાકા
અરે પેલા કરતા ઘણું સારું છે.
મિત્રો, તો આ કન્ડિશન છે. હવે બાનો પ્રેમ હતો. બાબા અહીં બેસો, બા અહીં બેસો, તમે બેસો, વાંધો નહીં.
બેસો બેસો દીકરા, બેસો બેસો બેસો.
તો આ ભાઈ છે, તમને ખ્યાલ છે કે આપણે થોડા દિવસો પહેલા સેવા કરેલી નાની મોટી. અને દાદા જય શ્રી કૃષ્ણ. દાદા છે, દાદાની અવસ્થા પણ તમે જોઈ શકો છો અને બાની અવસ્થા પણ જોઈ શકો છો. ભાઈ થોડું ઘણું કમાય છે પણ પગારથી લઈ અને પૂરું નથી થતું, એટલે અમે વારંવાર તમને રિક્વેસ્ટ કરતા હોય છે.
નથી થતું દીકરા.
તો ભાઈની કન્ડિશન અત્યારે આવી રીતના છે, અત્યારે થોડું સારું છે.
દીકરા નામ શું? નામ શું? શું નામ?
તો આપણે આવ્યા છે સેવા કરવા માટે, જે કાંઈ થોડું ઘણું સામગ્રી લાવ્યા છે.
સારું દીકરા, સારું. હા હા, સારું
કેમ છે બા બાકી બોલો તમે?
સારું છે, પેલા કરતા સારું છે
હે, સારું છે ને દાદા? શાંતિ ને બાકી બધી?
દીકરા. કસરત કરાવતા છે ડૉક્ટર પાસે, તો ડૉક્ટર કહે કે તમારે આવવું જ પડશે.
હા હા હા
કાલે જ લઈ ગયા. બેન આવી હતી ને સાસરેથી, તો એણે 2000 રૂપિયા આપ્યા.
હા હા
પેલાભાઈ એટલે અહમદભાઈ નથી આવ્યા ને? કે આવ્યા?
હા હા,
નથી આવ્યા.
મોહમ્મદભાઈ. હા, મોહમ્મદભાઈ નથી આવ્યા, મોહમ્મદભાઈ નથી આવ્યા.
હા, જો કેટલી લાગણી છે દીકરા, મને યાદ ના પણ એને યાદ.
હા, મોહમ્મદભાઈ, મોહમ્મદભાઈ
તો જમાએ કઈ આપેલા હશે 2-1 હજાર, તો અમે ડૉક્ટર ત્યાં લઈ ગયા દીકરા.
બરાબર. ના સરસ.
સાચી વાત ભગવાનની સામે, મને તો મારો કૃષ્ણ જ મળી ગયો દીકરા, ખરેખર દીકરા.
ના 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 ના, જો બા અમે છે ને એકાબીજાના સાથ સપોર્ટ થી.
ના, તમે મારા છોકરા જ છે દીકરા. તો પછી અમે ડૉક્ટર ત્યાં કાલે ગયા, તો કે એ બી ડૉક્ટર બી બહુ સારો છે. જો આ રહ્યું દીકરા.
બરાબર બરાબર.
કસરત કરે ને આજે પૂરું પડે.
SS Agarwal homeopathic.
હા હા હા, બે હા, એન્ટ્રી પાડવા પડે દીકરા.
હા હા હા, આ તારીખ વાઇઝ કરો છો એમ ને તમે? હા બરાબર, તારીખ એડ કરી દે કે આ તારીખે તમને.
આ તમારા કાકાની છે, તમારું.
હા બરાબર, સમજી ગયા. કસરત કરાવવા રોજ લઈ જાવ છો પેલા કરતા તો આમ ફરક છે ને?
હા, બહુ ફરક છે, ઘણો ફરક દીકરા.
હા
ગ્લાસ નતું પકડાતું ને, ગ્લાસ તો આમ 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 આમ. તો મેં ડૉક્ટર સાહેબને કીધું, મેં કીધું સર કંઈ લખવા તો કે બા તમારી જેમ જ છે, સેમ તમારા જેવો ડૉક્ટર, બિલકુલ તમારા જે સુરત જ રહે છે દીકરા.
હા, બરાબર બરાબર
તો કે બા તમે એવું કેમ કહો છો? તો આમાં આમાં હાથ થાય ને ગ્લાસ નહીં પકડાય દીકરા, તો બીક લાગે કે આ કંઈ લખવા જેવું.
બરાબર.
તો કે ના, કસરત કરશો ને તો આવી જ જશે દીકરા.
હા હા
5-6-6 કિલો પગમાં વજન બાંધે તો આમાં મામા મૂચકે છે.
બરાબર. તો અત્યારે રિકવરી ઘણી બધી છે એમ ને?
હા તો હા, ઘણી બધી આવી. પછી ગ્લાસ હાથમાં આપે ને તો પાણી પીએ છે ઉંચકીને ગ્લાસ.
હમ. ના ના, હવે તો સરસ થઈ ગયા આમ, બરાબર, આમ ઘણો ફરક છે એટલે.
હા હા, સવારે નાહી એકદમ રેડી.
આનંદ થયો તમને જોઈને, અમને પણ આનંદ થયો. જો કેટલા ખુશ લાગો છો આજે. હે, આજે ટાઈમ નતો, આજે રક્ષાબંધન નો દિવસ હતો અને અમે કહીએ
દિવસે ભાઈ એ લોકો આવેલા દીકરા. તમારું નામ દીકરા? કેવલભાઈ. ના ભાઈ.
અમારા શાળા છે.
એવું?
આ ચગ્ગો ભાઈ છે.
અચ્છા. હા, એ ભાઈ તો હવે બે ત્રણ વખત આવી ગયા. સારું દીકરા, સારું. બહુ મારા ગોપાલે તમને બહુ મદદ કરી દીકરા. ખરેખર મારી કન્ડિશન એટલી ખરાબ હતી દીકરા.
વાહ ભાઈ વાહ, હા સરસ સરસ સરસ, બસ બસ, વાહ, કમ્પ્લીટ કમ્પ્લીટ. હવે તો યાર ઈશ્વરની કૃપા આપણી ઉપર થઈ ગઈ, બહુ મસ્ત થઈ ગયું. જો મારા જેમ તમે બેઠવા માંડ્યા હવે તો.
દીકરા સળિયા પકડે.
હે, હા ભાઈ વાહ.
સળિયા પકડીને ઊભો થાય છે દીકરા, બરોબર પકડીને આમ ઊભા થાય.
કઈ નહીં બા, અમે છે ને વિચારતા હતા અને ભાઈ કીટ લઈ આવો તો.
સારું દીકરા, ભગવાન બહુ સુખી રાખે. મારે
હા.
બસ દીકરો મારું મોડું જોયા કરે.
હા હા.
દીકરા, પાણી બાણી લેશો કે ચાય બનાવું?
નહીં નહીં, તમે કીધું એટલે બધું આવી ગયું. તમારા ઘરનું અમારે કંઈક લેવાય નહીં, અમારે સેવા કરવાની હોય, સમજી ગયા તમે?
પરમ દિવસે એક ભાઈનો ફોન આવ્યો હતો દીકરા.
બા, અહીંયા આ પછી કોઈ આવેલું અહીંયા સેવા માટે? સેવા માટે કોઈ આવેલું? સેવા કરવા કોઈ આવેલું સુરત થી કે કઈ?
એ ભાઈ મને કહે કે બા તમે મને મોકલાવો, તો મને મોકલતા નહીં આવડતું દીકરા.
એટલે હજી સુધીમાં હા, એ નરેશભાઈ.
નરેશભાઈ તમે કોઈ હા.
એટલે મતલબ આપણે સેવા કરી બે ત્રણ વખત, પછી કોઈ આવેલું?
ના, પછી કોઈ નહીં આવ્યું.
કોઈ આવ્યું જ નથી?
આ ભાઈએ જ મને કીધું.
હા, નરેશભાઈ.
એમણે કીધું કે તમે મને વિડીયો કરો, પણ મને આવડતું નહીં. આ ભાઈ કામ પર જાય ને આ મારા ફોનમાં એવું છે નથી, બેન ફોન લઈ આપી ગયેલા દીકરા.
બરાબર બરાબર.
તો મેં કીધું મને પણ મેં તમારું નામ લીધું દીકરા.
કઈ નહીં બા, પેલા તો છે ને હા હા હા.
મેં કે શું નામ છે? મેં કે GSK નામ છે, મારા છોકરા જેવા જ છે. મેં ત્રણ વખત તમને ત્રણ ચાર વખત બહુ હેલ્પ કરી, પૈસા બી આપી ગયા, કરિયાણું બી આપી ગયા, બધું આપી ગયા.
ના, ના, ના.
તો કે એવું છે બા, અમે આવીએ પણ તમે મને એડ્રેસ આપો. ફોનમાં કરો, ફોનમાં મને તો આવડતું નહીં, હું કેવી રીતે કરું?
ના ના, કશો વાંધો નહીં.
હા. હે? નામ શું દીકરા તારું? નામ કે
મિતાંશ નામ છે, મિતાંશ.
એને બહુ વાલા છોકરા.
કઈ નહીં, હવે તમને થોડુંક આપણે દર્શાવી દઉં કે આ રાશન કીટ જે આવેલી છે ને બા, એ અમારે ઉના તાલુકાના કાજરડી ગામના કિશનભાઈ કરીને છે.
હાજી. હાજી.
બરાબર, એના તરફથી આ કીટ આવેલી છે. અમે ખાલી વાત કરી ને, બરાબર, એ અમને દર વખતે ફંડિંગ ને કરતા હોય છે, બરાબર. એટલે આજની સેવા છે ને, અમારે ઉના તાલુકો આવ્યો ને, ઉના તાલુકાના કાજરડી ગામના કિશનભાઈ સોલંકી છે.
હા હા.
કિશનભાઈ સોલંકીની આખી સેવા છે તમારા હસ્તે, બરાબર. એકાબીજાથી પ્રેરિત થઈ જો એ અમારી સાથે હોય, વિડીયો હોય, અમારા ગ્રુપમાં જ સંકળાયેલા છે.
સારું, સારું દીકરા, સારું
પણ આ આ સેવા એવી છે. તો કિશનભાઈને પેલા તો તમે શું કહેવા માંગશો બા?
અમે બહુ બહુ આશીર્વાદ હું આપું દીકરા કિશનભાઈને કે આજે ઓળખાણ નહીં પારખાણ નહીં તો બી આટલા દૂરથી અમને યાદ કરીને આજે કીટ મોકલાવ્યું એટલે બહુ મારા આશીર્વાદ દીકરા, બહુ સુખી રાખે ભગવાન.
બરાબર.
ને બહુ જ આશીર્વાદ મારા મોટામાં મોટા મારા દીકરાના, મારા બધાના આશીર્વાદ તમારા દાદાના કે ઓળખાણ નથી પારખાણ નથી, તમારા થકી મોકલાવ્યું આજે કેટલી મોટી વાત કહેવાય દીકરા.
ના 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 ના, સારી વાત કહેવાય. અને આ કિશનભાઈ છે ને અમારા ગ્રુપ મેમ્બર છે, અને જ્યારે જ્યારે અમે કઈ સેવાની જરૂર પડે ને ત્યારે એ જોડાયેલા જોઈએ અમારી સાથે.
બહુ હાજી બરાબર બરાબર, સારું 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 દીકરા, હજુ બી તમારી પ્રગતિ ખૂબ થશે દીકરા, યાદ આપજો.
બરાબર. ના ના, સરસ. અને અમે આવા ને આવા કામ કરતા રહીએ બા, અને બધાનો સાથ સપોર્ટ મળતો રહે ને તમારા લોકો સુધી પહોંચી શકીએ અમે.
હા, તમારો ફોન આવ્યો એટલે હું બહુ બહુ ખુશ થઈ ગઈ, મને ખુશના મને હરખના આંસુ આવી ગયા.
ના ના, મને આનંદ થયો. હિંમતભાઈ મને કહેતા હતા, મેં કીધું ને કે બાનો ફોન આવ્યો તો હિંમતભાઈ, તો હિંમતભાઈએ કીધું કે આપણે છે ને એને કામ હતું ઘણું બધી આજે, તો મને કે ગમે એમ કરી ટાઈમ કાઢી અને આપણે આજે બાની સેવા પતાવી દઈએ.
હા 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 હા, એ મેં કીધું દીકરા મૂકો, ઉત્તરાયણના દિવસે આવેલા મારા છોકરા લોકોને આજે બી રક્ષાબંધન દિવસે આવે એટલે ભગવાન કેટલા સુખી રાખશે મારા દીકરાને, બહુ સુખી રાખશે. મેં કીધું
કાંઈ નહીં.
દીકરા બહુ મહેરબાની. એ ભાઈને કિશનભાઈને કહેજો કે બા બહુ યાદ કરે છે ને બહુ આશીર્વાદ.
ના ના, અમે છે ને કિશનભાઈને સ્પેશિયલ અહીં લઈને પણ આવશું એક વાર.
હા આવજો આવજો, ચોક્કસ આવજો દીકરા.
સમજી ગયા?
હાજી
કિશનભાઈને એવું લાગશે ને આપણે ફરી પાછા મુલાકાત કરીશું ને.
હા, તો હમણાં જ આ ભાઈએ કીધું કે મમ્મી રિક્ષાવાળા ભાઈ આવ્યા ને તો પૈસાની માંગણી કરી, એ પૈસાની માંગણી કરી.
હા હા,
મેં કીધું કહેજે કે થોડા દિવસ પછી અમે કરીએ, કેમ કે એ રોજના 400 રૂપિયા લે છે. અગ્રવાલ એટલે બહુ લાંબુ છે, પારસી હોસ્પિટલથી બેહો દીકરા બેહો, પારસી હોસ્પિટલથી બી લાંબુ છે દીકરા, તો એ 400 રૂપિયા રિક્ષાના લે છે, 400 રૂપિયા લે છે.
બરાબર. હિંમતભાઈ અહીં આવો. હા, બરાબર.
નાના ભાઈને ઓળખ્યા? હા
ઓળખો છો ને ભાઈને? હે, એમાં શું છે કે ભાઈ શૂટિંગ કરવામાં જો એટલે વિડીયોમાં કોઈ દી કઈ આવતા ન હોય, કોઈ જો.
રાખે ને કિશનભાઈને બહુ યાદ આપજો દીકરા, ને કિશનભાઈને ખૂબ યાદ આપજો કે બા બહુ યાદ કરે છે ને લઈને આવજો તમે કોક દિવસ.
હા, ના ના, નહીં, કિશનભાઈને આપણે લઈને આવશું.
ને દીકરા જરા ઘરનો સુધારો થાય એવું કરી આપજો ને, કહેજો ને કોઈને.
અને જો અમે એમાં અલગ અલગ બા છે ને, તમને ખ્યાલ છે કે અમારું કામ કઈ રીતના અમે છે, અને કોઈ પણ એવી કઈ સારી સંસ્થાના બધાનો મળીને કોન્ટેક્ટ થશે ને તો અમારું બા ધ્યાનમાં જ હોય.
મને ખબર છે દીકરા. હા,
પણ તમને ખ્યાલ છે કે અમે,
કેમ કે આ દીકરા દિવાલ છે ને તૂટી જવા આવેલી છે.
હા, અમારાથી જે થતું હોય ને એ અમે કરતા જ હોઈએ, તમને ખ્યાલ છે ને?
કરતા છે, કરતા છે દીકરા. મેં બહુ આશીર્વાદ, બહુ એટલે મોટા મારા દિલ ખોલીને આશીર્વાદ આપું છું દીકરા.
બસ. ને અમે અવારનવાર અત્યારે અમે કામમાં હતા, કઈ સેવામાં નતા નીકળી શકતા, પછી થોડો થોડો ટાઈમ કાઢી અને અમે વિધાઉટ મીડિયામાં બધા લોકોને, કારણ કે હા હા, ને બધા જાણતા હોય, કદાચ અમુક વિડીયો અમે ન નાખતા હોય કારણ કે જેથી લોકો પ્રેરિત થાય.
હા હા, એટલે તો મેં બી ડિસ્ટર્બ નહીં કર્યો દીકરા, મેં કીધું મારા છોકરાને ડિસ્ટર્બ નહીં કરું.
અમે બંને ભાઈઓ સાથે ન હોય તો ક્યારેક ક્યારેક વિધાઉટ મીડિયામાં પણ અમે સેવા કરતા હોય, બરાબર.
હા હા, બરાબર છે, બરાબર દીકરા.
અને ક્યાંક સેવા હિંમતભાઈ સાથે ન હોય અથવા હિંમતભાઈ જ્યાં જ્યાં સાથે હોય ને હિંમતભાઈ વિડીયોમાં વધારે એટલે ન જતા હોય કારણ કે એ વિડીયો ઉતારવામાં જ હોય, બરાબર.
હિંમતભાઈની બહુ હેલ્પ છે દીકરા, સાચી વાત.
અને આ વખતે સેવાની આમ એક માધ્યમ એવું બની ગયું ને, નિમિત્ત ભગવાને બનાવ્યા, પાછા બધા ભેગા થઈ ગયા અને આવી ગયા,
સારું સારું દીકરા, ભેગા જ રહેશો ને સંપ્રેસો તમારો બહુ સંપ્રેસો ને ભગવાન ખૂબ કૃપા કરે તમારા પર, અમારા આશીર્વાદ દીકરા બહુ સુખી રે બચ્ચાજી.
નહીં નહીં, અમને ખાલી એટલા આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા ઘણા લોકો સુધી પહોંચી શકીએ અને નાની નાની અમારાથી થતી સેવા દાદા કરી શકીએ.
પહોંચવાના દીકરા કરી શકશો, કરી નથી નથી, બરાબર છે.
જીવનમાં બીજું કંઈ કરી શકવાના નથી. અને અમારો હેતુ એમ છે કે અમે ઘરનું ભરણ પોષણ કરતા કરતા તમારા જેવા લોકોને અમારા થતી સેવા.
મદદ કરતા છે.
અમે કોઈ એવો દાવો નથી કરતા કે તમારું પૂરું કરી દઈએ, જિંદગી ભર પૂરું કરી દઈએ, એવું નહીં, પણ અમારાથી થતી સેવા બા અમે જરૂર કરીશું.
ના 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 ના, કશું ના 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 ના, એવું નહીં. હા, તો કરતા જ છે દીકરા, કરતા જ છે.
બરાબર ને?
મેં તો બહુ બધાને કહ્યું, મેં કીધું ઓળખાણ નહીં, પારખાણ નહીં, સગા નહીં, વાલા નહીં, કેમ ભગવાને મોકલાવ્યા?
અમને જ્યારે જ્યારે એવું લાગશે ને કે નહીં,
તો કે છોકરાનું નામ મૂકો, એનું નામ કૃષ્ણ ભગવાન જ છે.
<laughs> ના ના, આ તો ભાઈ ભગવાનના આશીર્વાદ.
ખરેખર દીકરા મેં મારા ભગવાન જ છે. મેં કીધું ખરેખર દીકરા હું હે હે
એ ગાડીનું કલર કામ કરો એમ.
હે, સરસ સરસ.
ગાડીનું કલર
મિત્રો તમે જોઈ શકો છો, ભાઈ પેલા જરાય નતા બોલી શકતા, અત્યારે તો થોડું થોડું બોલે છે, આમ સમજાય છે એવું.
જરા ને મોટા વિડીયો બતાવ ભાઈને, વિડીયો તારા ફોનમાં વિડીયો છે ને, બતાવ ને ભાઈને.
ના ના, વાંધો નહીં. અત્યારે ઘણો બધી સુધારો છે. હવે ભગવાનના આશીર્વાદ અને માતા પિતા એની સેવા કરે છે, એ સેવા ફળે છે.
નાકમાં નળીને એવું મૂકેલું છે. બહુ કરે દીકરા, બહુ ડોક્ટર
કારણ કે એક દીકરાનું મૂલ્ય માતા પિતા માટે શું હોય ને એ આપણે સૌ જાણીએ છીએ.
દીકરા 70 વર્ષની આસપાસની થઈ ગઈ, બોલો. ડોક્ટર કહે બા તમારી સેવા કરવાની તમારા છોકરા, તો તમે છોકરાની સેવા કરો એટલે ભગવાન તમારી જોડે કેટલા તમારા ફ્યોરમાં ડોક્ટર પોતે કે
બસ બા, ના ના, પ્રારબ્ધ ભગવાન છે ને, આપણા પ્રારબ્ધ પ્રમાણે જે કઈ કર્મ આપ્યા છે ને એ આપણે કરવાના જ હોય છે બસ.
ભોગવવાના જ છે દીકરા, સાચી વાત
ને 100% અને સારું છે ભગવાનની કૃપાથી. આજ ભાઈ અમારી સાથે આવી રીતના બેઠો છો ને અમને આનંદ થાય છે, બરાબર ને?
છે.
કારણ કે આવી રીતના બેસતા નતા, તમને ખ્યાલ છે.
એક વર્ષે તો દીકરા અન્ન લીધું, નાકમાં નળી મૂકેલી, 2 કલાક એને જ્યુસ આપવાનું દીકરા, ગાજરનું, મગનું પાણીનું કઈ રીતે હું બનાવી દઉં તો બી મને કઈ ભગવાને હિંમત આપી ને 2 કલાકે બીટનું જ્યુસ. હવે પૈસા બી જોઈએ ને દીકરા, શાકભાજી લાવવાના, બીટનું જ્યુસ, પાલકનું ભાજીનું જ્યુસ, મગનું પાણી 2 કલાકે આપવાનું દીકરા, બોલો.
ના ના, કઈ બા જે કઈ થશે ને એ સારું થશે, યોગ બની ગયો. અને અમને જ્યારે જ્યારે ભગવાન પ્રેરિત કરશે ને ત્યારે અમે આવશું.
બસ બસ દીકરા, બસ બસ બસ, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
અને બીજી વસ્તુ, આ કિશનભાઈ તરફથી છે, આ પૈસા પણ કિશનભાઈ તરફથી જ છે, બરાબર?
ના ભાઈને તમે, હા કિશનભાઈને તો હા બહુ સુખી રાખે માં, મેં જોયા બી નથી દીકરા.
આ તમે જોયા નથી, અવારનવાર અમારા ઓલામાં સંકળાયેલા જોઈને એની સેવા કાંઈક ને કાંઈક અંશે બધી જગ્યાએ પહોંચતી હોય છે કિશનભાઈની, બરાબર?
સારું સારું. અને પેલા ભાઈ 1000 મોકલેલા, એ ભાઈ કયા?
હા, 1000 મોકલેલા એ જીવરાજભાઈ, ત્યારે એક ભાઈ જીવરાજભાઈ.
હા, જીવરાજભાઈ મરોલીથી આગળ છે.
અને આ કિશનભાઈ તરફથી આખી સેવા છે, અમે એક નિયમિત બનાવ્યા છે, બરાબર?
ઓ બા દીકરા બહુ ભગવાન સુખી રાખે એમને ને મોટા લે લે.
આ લ્યો, આ રાખો અને સારી રીતે ભાઈના દવાખાનામાં વાપરજો, ઠીક છે?
હા, એને બધું દવાખાનામાં જ 2-9 લાખ બિલ આવ્યું દીકરા.
બરાબર?
તમારી પાસે પહેલા બહુ સારી પરિસ્થિતિ અમારી, બે જણા કામ કરે ને તો બેવનો પગાર પાણી બધું સારી રીતે ચાલે. 5-1 લાખ અમારી પાસે હતા, એમના લગ્ન કરવા માટે જમા કરતા હતા. તો દીકરા અચાનક તબિયત બગડી ગઈ. તાવ એટલે પહેલા ભાઈ હોસ્પિટલમાં કામ કરે છે, સારી હોસ્પિટલમાં, તો ત્યાં 10 દિવસ રાખ્યો તો 10 દિવસમાં 40,000 બિલ આવ્યું દીકરા. તે હોસ્પિટલ વાળાએ થોડું ઘણું માફ કર્યું, થોડું ઘણું કાપ્યા પગારમાંથી. પછી અચાનક જ તાવ ચડ્યો. તાવ ચડ્યો એટલે તાવ જ નહીં ઉતરે દીકરા. તો પછી બધા ગામવાળા ભેગા થયા ને કે બા તમે લઈ જાઓ એમ કે સિવિલમાં. અમુક સિવિલમાં તો હું પાછી એને મળતું જ લાવીશ, સિવિલમાં તો મને વિશ્વાસ જ નથી, કેમ કે મારા દિયરને બી એવું કરેલું અહીંયા ખાલી તાવ જ એને આવેલો. અમે સિવિલમાં લઈ ગયા તો બીજે દિવસે એકદમ મયત તેવું મયત લાવ્યા દીકરા. એટલે મેં સિવિલમાં ભલે ઘરે મરી જશે ને મારો દીકરો તો મને પોસાશે. પછી અમે પારસીમાં લઈ ગયા તો ત્યાં અમને આઈસીયુમાં મૂકી દીધા 19 દિવસ દીકરા. તો પછી મારી છોકરી આવી, ડૉક્ટર જોડે વાત કરી. આજે બહુ અફસોસ થયો એને બેનને કે મમ્મી ગોપાલભાઈ મને ફોન કરતે તો હું સાંજે મોડી જતે જોઈતો.
હા, ઓહો,
હા, હમણાં જ ફોન મેં કીધો તો કે મમ્મી મારા પરમ દિવસે જમાઈ મૂકી ગયા 7, 7:30, 8 વાગે.
અહીંયા હતા બા. ના, પછી મેં કીધું અમારું એમાં શું છે બા, નક્કી નહોતું, પણ હિંમતભાઈ કહે કે મારું કામ છે ને બપોરે પતી જશે, તો મેં કીધું હાલો તો પછી જઈ આવીએ આપણે.
હા હા, સારું દીકરા, સારું સારું સારું. તો બહુ યાદ કીધો મમ્મી મારો.
એટલે અમે ભાઈ ને બધા સાથે જ હતા, ગાડી સાથે હતી, મેં કીધું ચાલો તો હવે જઈ આવીએ.
હા, સારું સારું દીકરા, ભગવાન બહુ સુખી રાખે. ને પછી દીકરા 19 દિવસ આઈસીયુમાં રાખ્યો. તો મારી બેબીએ કીધું કે ડૉક્ટર સાહેબ 7 કે 8 દિવસ બહુ બોતો રાખે, 19 દિવસ તો કે એની પોઝિશન જ એવી છે તમારા ભાઈની, તો અમે શું કરીએ? મેં કહું ભાઈ અમારી પાસે પૈસા નહીં મળે. એટલે અહીંયા મંદિરના સામે એક ઘર છે, તે ભાઈ બેંકમાં કામ કરે, તો એ આવ્યા તો કે ભાભી, મેં કીધું ભાઈ રજા લઈ લે, મારા પૈસા ખલાસ થઈ ગયા, નથી મારી પાસે. તો કે ના તમે ચિંતા ન કરો, તમારી જેમ જ એમના નામ અરવિંદભાઈ જ છે, ચિંતા ના કરો કે હેલ્પ આપતી છે.
હમ હમ
તો કેટલા 7-8 લાખ તો થઈ ગયા દીકરા, હવે કાં જ અમને કીધું. પછી અમને જનરલમાં આપ્યો આવો બેડ, તો અમે 17 દિવસ ત્યાં રાખ્યા અમને, એટલે મહિનાનો ઉપર દીકરા રાખ્યા. તો 2-2:30 વાગે ને દીકરા
એન્ડિંગ એન્ડિંગ કર. હા,
12, 12:30 વાગે ને કે બેડ ઉપર જાય ને નીચે પછડાય, ઉપર જાય ને નીચે પછડાય. એટલે 12, 12:30 વાગે અટકડી આવે એ 2:30 વાગ્યા સુધી દીકરા.
એક મિનિટ,
તો ડૉક્ટરને સિસ્ટર લોકો બોલાવ્યો. હવે ડૉક્ટર શું કહે કે બા તમે કંઈ બીજી કંઈ રસ્તો કાઢો. ભાઈ અમે કાં રસ્તો કાઢ્યા છીએ? ને હું કાયમ બોમ્બે રહેલી, ભણેલી ગણેલી બોમ્બે, એટલે આવું ગામડે મને અનુભવ જ નહીં દીકરા.
કઈ નહીં, બસ હશે ને થોડુંક એન્ડિંગ કરી નાખીએ પછી આપણે વાતચીત કરીએ, બરાબર?
આવું છે. હા હાજી હા હે મોટા હું કે
લોકડાઉન પછી લોકડાઉન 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 હતું તો એકલો કામ કરે.
હા, લોકડાઉનમાં એકલા
વાહ ભાઈ વાહ,
મારું બી કામ હતું, મારું
ઘર ચલાવ્યું દીકરા.
ચાલુ છે, ચાલુ છે.
કામ બી બંધ હતું,
આ ભાઈની હોસ્પિટલ બંધ થઈ ગઈ ને,
મિત્રો, આ જે ભાઈ બોલે છે ને એ મમ્મી પણ સમજી નથી શકતા ને તેના ભાઈ
મારું કામ બી બંધ.
હા લોકડાઉનમાં દીકરા આખું સમજે સમજે સમજે.
સમજી જાય છે. પણ સારું કહેવાય એક ભાઈની વાત કે ભાઈ ભાઈની ભાષા સમજે છે, કારણ કે અમને નથી સમજાતું. પણ મિત્રો કઈ નહીં, તમારા સૌના આશીર્વાદથી અમે આવી નાની મોટી સેવા કરતા હોય છે.
મને હું નથી સમજતી દીકરા. મને દીકરા બેસો ને, બેસો દીકરા, બેસો બેસો બેસો, આ ખુશી છે, આવો બેસો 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 દીકરા, એવું નહીં. મોટા ભાઈને બેસો ને.
કઈ નહીં, મિત્રો, જોડાઈ રહેજો અમારી સાથે.
બેસો ને.
તો આજે જેની સેવા આવી છે તમને કાયદેસર મેં ઓલમોસ્ટ ઉલ્લેખ કરી દીધો છે.
હા, સારું દીકરા, સારું સારું દીકરા.
આ કિશનભાઈની આખી સેવા હતી, તો કિશનભાઈનો ખૂબ ખૂબ આભાર.
જો ભાઈ તો આવા છે.
કિશનભાઈ અમારી સાથે પણ જોડાયેલા છે અને અવારનવાર તે દર મહિને સેવા અમારી સુધી પહોંચાડતા હોય છે અને ક્યાંક ને ક્યાંક અંશે બા અમે આવી રીતના લોકો સુધી પહોંચાડી દેતા હોય છે એની સેવા અને પૂરી કરતા હોય છે.
સારું દીકરા, સારું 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 દીકરા, બહુ પ્રગતિ અગાડી તમારી વધશે.
તો બસ આવીને આવે અમે સેવા કરતા રહીએ, હવે આશીર્વાદ આપજો અને મિત્રો જોડાઈ રહેજો અમારી સાથે.
બહુ આશીર્વાદ. અમે તો કાયમ જ રાત્રે બેઠા તો બી
અને આવા પરિવારને તમે મળો, આવા પરિવારનો સપોર્ટ કરો, અમારા ગ્રુપનો કોન્ટેક્ટ કરો, ગ્રુપનો સપોર્ટ કરો. તમારો એક એક રૂપિયો અમે સેવામાં વાપરશું, એ બાહેદારી અમે આપીએ છીએ.
સુખી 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 રાખે આશીર્વાદ.
જિંદગીમાં અમારો એક જ મકસદ છે કે અમારાથી થતી સેવા કરીએ. જો આપણે ખજૂરભાઈ છે, પોપટભાઈ છે, ઘણી બધી મોટી સંસ્થાઓ છે, બહુ મોટી મોટી સેવા કરે છે.
હા,
આપણાથી ભાઈ એવું ના હોય, બધાની છે ને પરિસ્થિતિ અલગ અલગ હોય, બધી જગ્યાએ સેવા કરતા હોય, એટલે જેનાથી જે થતું હોય એ કરતા હોય.
ખજૂરભાઈને ફોન ઊંચાઈ કરી દીકરા, કેટલી વખત અલગ અલગ કરતા છે, કરતા કરતા હોય.
એવી જ રીતના અમે ભાઈ ખજૂરભાઈ કે પોપટભાઈ તો નથી બની શકતા, પણ આપણે સૌ સાથે મળી અને નાની નાની અમથી પણ સેવા કરીશું ને તો કોઈ ગરીબના ઘર સુધી પહોંચીશું અને ઈશ્વર ખૂબ જ રાજી થશે.
સાચી વાત. કઈ નહીં, બહુ મોટું કહેવાય તમારું બી. અરે બહુ સુખી થશે.
તો જોડાઈ રહેજો અમારી સાથે આવીને આવી રીતે અને નાની મોટી સેવા કરતા રહેજો. તમારી આજુબાજુ જે પણ જરૂરિયાતમંદ લોકો હોય એની સેવા કરજો. અત્યારે બસ આટલું જ, કારણ કે બાની યારે મુલાકાત કરીને અમને પણ આનંદ થયો અને બાને પણ આનંદ થયો.
બહુ મને બહુ આનંદ થયો દીકરા.
બસ, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.
જય શ્રી કૃષ્ણ. તમારો ફોન આવ્યો મને હરખ.